છોટાઉદેપુર જિલ્લામાં રેતીનું વહન કરતા ટ્રેક્ટરોનો આતંક. છેલ્લા એક મહિનામાં લગભગ 4થી 5 વ્યક્તિઓના કરુણ મોત ટ્રેક્ટર દ્વારા અકસ્માત થવાથી થયેલ છે, જેથી કરી સમગ્ર જિલ્લાના લોકોમાં ખોફનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જ રીતે આજ રોજ પણ ઊંચાપાણના એક યુવકને ટ્રેક્ટર દ્વારા ટક્કર મારતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જેમાં ઊંચાપાણના રહીશ વિપુલભાઈ રાઠવાનો ટ્રેક્ટર સાથે અકસ્માત થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જેથી કરી સમગ્ર ગ્રામજન તથા આસપાસના વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. આ બાબતની જાણ થતાં બોડેલી પોલીસ વિભાગ તથા મામલતદારશ્રી અને અન્ય અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આવ્યા. ઘટના સ્થળે પહોંચતા જ જોવા મળ્યું કે ગ્રામજનો દ્વારા આક્રોશના કારણે રોડ ઉપર ઝાડની ડાળીઓ કાપીને રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો. કેમ કે ટ્રેક્ટર ચાલક રેતી વહન કરતી વખતે ખૂબ જ વધુ પડતી સ્પીડમાં જતા હોય તેવું પણ લોકો દ્વારા જાણવા મળ્યું છે. અને આક્રોશમાં આવી લોકો ખનીજ વિભાગ પર પણ અનેક આક્ષેપ કર્યા હતા, કેમ કે લોકોનું એવું માનવું હતું કે આ બધું કૃત્ય ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ જ થાય છે. જિલ્લા ખાણ ખનીજ વિભાગ તથા ટ્રાફિક પોલીસની ગાડી દરરોજ આ વિસ્તારમાં આંટા મારતી હોય છે, તો પછી કોઈ રોકટોક કેમ નહીં? શું બધા ટ્રેક્ટર રોયલ્ટી પાસ આપવામાં આવે છે? શું બધા ટ્રેક્ટરના ડ્રાઈવરો પાસે લાયસન્સ હોય છે? એવા ઘણા બધા આક્ષેપો સાથે લોકટોળા ઉમટી પડ્યા હતા. TV18 news network સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
તમારી શું માંગ છે?
માંગ તો અમારે એવું છે કે જે આપણે ડ્રાઈવરને એને કડકમાં કડક સજા થવી જોઈએ.
અને શું ભરીને જતો ટ્રેક્ટર?
રેતી રેતી ભરીને.
રાતના કેટલા ટ્રેક્ટરો નીકળે છે?
રાતના તો સર નીકળે છે.
શું નામ તમારું?
રાઠવા ઉમેશભાઈ ચંદ્રસિંહભાઈ.
અત્યારે તમારી શું માંગ છે? પોલીસ આવી છે, ગામજનો ભેગા થઈ ગયા છે, શું થયું?
માંગ તો એ છે કે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એ લોકોને, અને આ રસ્તા પર લીધ આપણે ટ્રેક્ટરો બંધ થવા જોઈએ અવર જવર.
અધિકારી
અને બે નાના છોકરા છે, એમની જવાબદારી એમને લેવું પડશે એમને.
પોલીસ દ્વારા શું કઈ કઈ રીતે કરવામાં આવી રહ્યું છે?
પોલીસવાળા એવું કહે છે કે કલેક્ટર સાહેબ બધી લખાણ કે લખ્યું છે, એ રીતે માંગ છે.